Gamda no dhabkar ચેનલના સૌ ખેડૂત મિત્રોને જય માતાજી. મિત્રો, આજે પહેલી જુલાઈ અને મંગળવાર કપાસની બજારની વાત કરીએ તો બાબરામાં પાંચસો મણની આવક સામે ચૌદસો ચાલીસથી સોળસો ઓગણસિત્તેરના ભાવ હતા. અમરેલીમાં એકવીસો મણની આવક સામે નવસો એંશીથી સોળસો સાસઠના ભાવ હતા. બોટાદમાં અઢારસો મણની આવક સામે પંદરસો સાઠથી સોળસો છોતેરના ભાવ હતા. રાજકોટમાં બે હજાર મણની આવક સામે તેરસોથી સોળસો ચોસઠના ભાવ હતા. ગોંડલમાં એકસો સાઠ મણની આવક સામે એક હજાર એકત્રીસથી સોળસો અગિયાર હતા. જસદણમાં સાડા સાતસો મણની આવક સામે ચૌદસોથી સોળસો ચાલીસના ભાવ હતા. મિત્રો, રૂ, કપાસ, કપાસિયા અને ખોળ બધામાં તેજી છે. કપાસિયા ખોળના વાયદામાં પણ તેજી છે. રૂ શંકર ગાંસડે ઓગણત્રીસ એમએમ લેન્થ અને ત્રણ પોઈન્ટ આઠ માઇકની ચાર તેના ભાવ અઢીસો વધી ચોપન હજાર આઠસોથી પંચાવન હજાર બસો હતા. મિત્રો, ઘણા ટાઈમે પંચાવન હજારે ગાંસડી ગઈ છે. પંચાવન હજારે વચ્ચે એક જ દિવસ ગઈ હતી, ઘણા દિવસો લીધા. કપાસિયા ખોળનો બેન્ચમાર્ક વાયદો અઢાર જુલાઈનો અઢાર રૂપિયા વધી એકત્રીસો ને પિસ્તાળીસ સપાટી પર બંધ રહ્યો હતો. કપાસિયા ખોળના હાજરમાં ભાવ જોઈએ. સૌરાષ્ટ્રમાં ખોટ બ્રાન્ડેડના એકવીસો દસ, એવરેજ નાની મિલોના સત્તરસો પચાસથી અઢારસો સાઠ ભાવ હતા. મોરબીના સુગર બારદાનના એકવીસો ત્રીસ, જોડ બારદાનના બે હજાર નેવું અને નાફેડ બારદાનના એકવીસો દસ ભાવ હતા. કપાસિયાના ભાવ ગુજરાતમાં સાતસો સાઠથી નવસો પૂરા આજે થયા હતા. મિત્રો, મહારાષ્ટ્રમાં ક્વિન્ટલના ચાર હજારથી બેતાલીસો, કર્ણાટકમાં આડત્રીસોથી ચાર હજાર, પંજાબમાં ચુમ્માલીસો પચાસથી પિસ્તાલીસો પચાસ અને નવસો દસ રૂપિયા જેવો ભાવ. એમપીમાં ઓછા હતા, થોડા ઘટ્યા હતા દસેક રૂપિયા, સાડત્રીસોથી એકતાલીસો પચાસ હતા. રાજસ્થાનમાં એકતાલીસો પંચોતેરથી ચુમ્માલીસો પચીસ રૂપિયા ભાવ હતા ક્વિન્ટલના. હરિયાણામાં બેતાલીસોથી તેતાલીસો પચાસ હતા. ઓલ ઇન્ડિયા કપાસની આવકો બાર હજાર છસો ગાંસડી હતી. ગુજરાતમાં આઠ હજાર મણની આવક હતી. હવે આપણે પાછળથી એડની આવકો અને ભાવ જોઈએ.